તો narmada જિલ્લામાં NSS કેમ્પના વાર્ષિક શિબિરનું આયોજન કરવામાં આવ્યું. ત્યારે આદિવાસી ડુંગરાળ વિસ્તારમાં આવેલા સાગબારા તાલુકાના ગોળદા આશ્રમ શાળા દેવમોગરા મુકામે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સ્વચ્છતા અભિયાન અંતર્ગત કામરેજના ખોલવડ સ્થિત શ્રી ભારતીય વિદ્યામંડળ દ્વારા સંચાલિત આર્ટ્સ, સાયન્સ અને કોમર્સ કોલેજના એનએસએસના સ્વયંસેવકો દ્વારા વિશ્વ પ્રસિદ્ધ અને સમગ્ર આદિવાસી જનસમુદાયની કુળદેવી એવા યાહા મોગી માતાજીના દર્શન કરી સમગ્ર મંદિરની તેમજ મંદિરના ચોતરફ પરિસરની સાફ સફાઈ કરી લોકોને પણ સ્વચ્છતા અંગે જાગૃત કરવામાં આવ્યા હતા. ત્યારે શહેરની કોલેજો દ્વારા મોટાભાગે હિલ સ્ટેશન કે પછી જાણીતા સ્થળે જ આવા એનએસએસના કેમ્પનું આયોજન કરવામાં આવતું હોય છે, પરંતુ પહેલીવાર એવું બન્યું હશે કે શહેરની કોઈ કોલેજના એનએસએસના વિદ્યાર્થીઓ દ્વારા આ કેમ્પ આદિવાસી ડુંગરાળ વિસ્તારમાં રાખવામાં આવ્યો હોય. ત્યારે અહીંયા આવીને કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા આદિવાસી જીવનશૈલીને જોવા અને જાણવાનો મોકો પણ મળ્યો હતો. ત્યારે અહીંની સ્વચ્છ હવા અને સુંદર વાતાવરણમાં કોલેજના વિદ્યાર્થીઓને ગ્રામ્ય જીવન માણવાની પણ મજા આવી હતી. ત્યારે આ કેમ્પમાં સોથી વધુ વિદ્યાર્થીઓએ પણ ભાગ લીધો હતો.